નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જયદીપ સ્વાગત કરું છું તમારું જેપી વિદ્યાપીઠમાં. તમે સ્ક્રીન પર અત્યારે જે જોઈ રહ્યા છો એ સરકાર દ્વારા જાહેર કરાયેલ પરિપત્રની એક ઓફિશિયલ પીડીએફ છે અને આ પરિપત્ર તમે જોઈ શકો છો તે પ્રમાણે આજના જ દિવસે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલ છે. અને એમાં જે માહિતી આપેલી છે એ હું તમને જણાવું તો એમાં જણાવવામાં આવેલ છે કે માર્ચ બે હજાર ચોવીસમાં જે ધોરણ બારની સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અથવા તો ગુજસેટ વગેરે જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એમનું પરિણામ તમને તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે સવારે નવ વાગે જોવા મળશે. ક્યાં જોવા મળશે? તો વેબસાઇટ છે W W W dot G S E B dot ORG. આ વેબસાઇટ ઉપર જઈને તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. આવતીકાલે સવારે નવ વાગે તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે તમને એક રિઝલ્ટની લિંક જોવા મળશે. એ લિંક ઉપર જઈ અને તમારે તમારો સીટ નંબર એન્ટર કરવાનો રહેશે. તમારો સીટ નંબર એ તમે જે તમારી હોલ ટિકિટ છે એની અંદર તમને જોવા મળી જશે અને એ સીટ નંબર જ્યારે તમે એ રિઝલ્ટવાળી લિંકમાં જઈને એન્ટર કરશો એટલે તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. એના સિવાય એક બીજો પણ રસ્તો છે, એક વોટ્સએપ નંબર આપવામાં આવેલો છે તમને. આ વોટ્સએપ નંબર તમે તમારા ફોનમાં સેવ કરી લો અને એમાં જઈને તમે જો મેસેજ કરશો તમારા સીટ નંબરનો તો પણ તમને વોટ્સએપ ઉપર પણ તમારા માર્ક્સ એટલે કે તમારું રિઝલ્ટ તમને જોવા મળી જશે. તો આ તો વાત થઈ ધોરણ બારની. તો ધોરણ દસનું શું? તો જીએસઈબીનો રેકોર્ડ રહેલો છે કે જ્યારે ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરવામાં આવે એના ત્રણ કે ચાર દિવસ પછી જ ધોરણ દસનું પણ રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવતું હોય છે. તો આજે તારીખ થઈ છે નવ, તો નવ તારીખ પછી ત્રણ કે ચાર દિવસ એટલે કે માની લો કે બાર કે તેર તારીખની આજુબાજુ મોડામાં મોડી પંદર તારીખ સુધીમાં તમને ધોરણ દસનું રિઝલ્ટ જોવા મળી શકે છે. જો તમારે ધોરણ દસમાં Maths માં સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, ઓછા માર્ક્સ આવ્યા હોય અથવા તો ફેલ થયા હોય તો શું કરી શકાય તેની માહિતી મેળવવા માંગતા હો તો તમે આ વીડિયો ઉપર ક્લિક કરીને જોઈ શકો છો.